નમસ્કાર, gujarat OPINION news ચેનલમાં હું છું આપની સાથે રોશની ઠાકોર. સમાચારોની વાત કરીએ તો સુરત ભુસાવલ રેલવે પરિયોજનાને ચીખલી અને ખેરગામ તાલુકામાંથી કોઈ પણ સંજોગે પસાર થવા દેવામાં આવશે નહીંના સૂર સાથે અસરગ્રસ્ત ખેડૂતો સાથે કોંગ્રેસ દ્વારા બેઠક યોજી વિરોધ માટે રણનીતિ બનાવવામાં આવી હતી. ચીખલી તાલુકાના અંબાજ, રૂમલા, ધોલાર, કણભઈ, સતાડિયા, ગોડથલ, સિયાડા, સારવણી સહિતના ગામોના ખેડૂતો દ્વારા ચીખલી કોંગ્રેસના પ્રમુખ અને આદિવાસી સંગઠનના આગેવાનો સાથે યોજાયેલી બેઠકમાં સુરત ભુસાવલ રેલવે પરિયોજનાનો વિરોધ કરવાનો મક્કમ નિર્ધાર કરાયો હતો. આ બેઠકમાં જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શૈલેષભાઈ પટેલે ખેડૂતોને સંબોધતા જણાવ્યું હતું કે આ રેલવે પરિયોજનાના તાલુકાના આદિવાસી વિસ્તારમાંથી પસાર થનાર છે, ત્યારે આદિવાસીઓની જમીન કઈ રીતે બચાવી શકાય તે માટે સમગ્ર પરિયોજનાનો વિરોધ કરવા માટે ગામે ગામ જઈ રાત્રિ સભાઓ યોજી સંગઠન મજબૂત કરી જરૂર પડે તો ઉગ્ર આંદોલન કરી કોઈપણ સંજોગોમાં ચીખલી અને ખેરગામ તાલુકામાંથી પસાર થવા દેવામાં આવશે નહીં. તાજેતરમાં જ ઉપરોક્ત ગામોમાં આ રેલવે પરિયોજનાના સર્વે માટે મામલતદાર દ્વારા સરપંચ અને તલાટીઓને જાણ કરવામાં આવી હતી, જેને લઈ યોજના સામે વિરોધનો સૂર ઉઠવા પામ્યો છે.
ભુસાવલથી સુરત રેલવે પરિયોજનાના સર્વે માટે મામલતદારશ્રી દ્વારા લગભગ ચીખલી તાલુકાના આઠેક ગામના તલાટીઓને નોટિસ પાઠવી દેવામાં આવી છે અને એની તૈયારીઓ ચાલુ કરી દેવામાં આવી છે. ત્યારે આ પ્રોજેક્ટ આદિવાસી વિસ્તારમાંથી પસાર થઈ રહ્યો છે. આ ગુડ્સ ટ્રેનના પ્રોજેક્ટથી આદિવાસી વિસ્તારને કોઈ ફાયદો નથી, પરંતુ એમની જમીનને મોટા પાયે નુકસાન થાય એવી ભીતિઓ વર્તાઈ રહી છે. ત્યારે અમે ગોલાર, રૂમલા, ગોડથલ, અંબાજ, સારવણી, શિયાડાના દરેક ગામોના આગેવાનો સાથે આજે એક મિટિંગ કરી છે અને આદિવાસી સમાજની જમીનો કેવી રીતે બચાવી શકાય, આદિવાસી સમાજના હક અધિકાર પર જે રીતે સરકાર તરાપ મારી રહી છે તેને કેવી રીતે રોકી શકાય, એના માટેની રણનીતિઓ માટે આજે અમે એકત્ર થયા હતા અને આવનારા સમયમાં આ પ્રોજેક્ટનો અમે વિરોધ કરીશું અને કોઈપણ ભોગે આદિવાસી સમાજને થતા નુકસાનને અમે રોકવાનો પ્રયત્ન કરીશું.
શું માંગ રહેશે તમારી?
કોઈ પણ ભોગે અમારા વિસ્તારમાંથી આ પ્રોજેક્ટને અમે જવા દઈશું નહીં. કોઈ પણ એના માટે કંઈ પણ કરવું પડે એના માટે અમે તત્પર રહીશું.